વિદ્યાર્થીને માર મારવાના બનાવમાં ગુરુકુલ વિદ્યાલયના સંચાલક દિનેશ પંડ્યાની વારસિયા પોલીસે અટકાયત કરી છે. પોલીસના જણાવ્યા અનુસાર કિશનવાડીના જૂના ક્વાર્ટર્સમાં રહેતા મુકેશભાઈ માછીનો પુત્ર વારસિયા રિંગ રોડ ઉપર આવેલી ગુરુકુલ વિદ્યાલયના ધોરણ દસમાં અભ્યાસ કરે છે. ત્રણ દિવસ અગાઉ આ વિદ્યાર્થીને નજીવી બાબતે શાળાના સંચાલક દિનેશ પંડ્યાએ માર માર્યો હતો, જેમાં વિદ્યાર્થીને હાથમાં ઈજાઓ પહોંચી હતી. બનાવના પગલે પિતા મુકેશભાઈએ વારસિયા પોલીસ મથકે શાળા સંચાલક દિનેશ પંડ્યા વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી હતી. શાળા સંચાલક દિનેશ પંડ્યાએ વિદ્યાર્થીને માર મારતા હોવાના બનાવના સીસીટીવી ફૂટેજ સામે આવતા પોલીસ એક્શનમાં આવી હતી. મુકેશભાઈની ફરિયાદ અને સીસીટીવી ફૂટેજના આધારે વારસિયા પોલીસે આજે સવારે શાળા સંચાલક દિનેશ પંડ્યાની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.